છોતેર કિલોમીટર લાંબા સરદાર પટેલ એસપી રિંગ રોડને સિક્સ લેન બનાવવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી સાત દિવસમાં આ માટે તેમજ આરએફપી બહાર પાડવામાં આવશે, જે તે કન્સલ્ટન્ટ પાસેથી છોતેર કિલોમીટરના રોડ પર ટ્રાફિકનું ભારણ અને રોડ ડિઝાઇનિંગ કેવી રીતે કરવું તેની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા હોવાના કારણે અહીં સ્ટોર્મ વોટર લાઇન નાખવાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. વીસ વર્ષ સુધી ચાલે તે પ્રકારે આયોજન હાથ ધરાશે તેવું ઔડાના અધિકારીઓનું કહેવું છે. છ નેશનલ હાઈવે અને અગિયાર સ્ટેટ હાઈવેને કનેક્ટ કરતા સરદાર પટેલ રિંગ રોડ હાલ ચાર લેનનો છે, જેમાં પ્રત્યેક લેન આઠ પોઈન્ટ પાંચ મીટરની છે. આ વધારીને બાર પોઈન્ટ પાંચ મીટર કરી રિંગ રોડને સિક્સ લેન કરાશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને કનેક્ટ કરતો આ એક જ મુખ્ય રોડ છે અને અહીંથી પ્રતિ દિવસે અંદાજે ત્રીસ લાખ વાહનો અવરજવર કરે છે. ઇન્ડિયન રોડ કોંગ્રેસના નિયમ મુજબ જે તે સમયે આ રોડ ચાર લેનનો ડેવલપ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ટ્રાફિકનું ભારણ વધવાને પગલે બે હજાર ઓગણીસમાં તેને સિક્સ લેન બનાવવામાં તેમજ બનાવવા માટેની યોજના ઔડાએ અમલમાં મૂકી હતી અને સંયુક્ત ભાગીદારીમાં બે કંપનીને આનું કામ પણ સોંપી દેવાયું હતું, પરંતુ તે કંપનીએ કરારમાં ત્રણ વર્ષ સુધી આ રોડ પરના ટોલ ઉઘરાવવા માટે માગણી કરતા આ યોજના પડી ભાંગી હતી અને સિક્સ લેનનું કામ ખોરંભે ચડ્યું હતું.